મિત્રો, અમે આવી ગયા છે શિવરાત્રિના મેળામાં. આ છે પાવીજેતપુર તાલુકાનું સિહોદ ગામ. ત્યાં શિવરાત્રિનો આજે મેળો ભરાય છે. આ મંદિરે દર્શન કરવાની લાઈન લાગી છે. જુઓ મિત્રો, હા, બહુ મોટી લાઈન પડી છે. હમણાં નારિયેળ વધારવા બધા અંદર દર્શન કરી નારિયેળ વધારવા અહીંયા આવે. આ જુઓ, આ નારિયેળ વધારીને એક કાચલી અંદર મૂકી દે, એક એક કાચલી એમને ઘેર લઈ જાય બધા. બહુ પબ્લિક છે. આ મહાદેવજીનું મંદિર છે, આ ભોળેનાથનું બહુ જૂનું મંદિર છે. પેલું જૂનું હતું, પણ હમણાં થોડું આ સારું કર્યું છે રિનોવેશન કરીને છે ને. આ બહુ પબ્લિક આવે, લાઈનો લાગી છે, બહુ મોટી મોટી લાઈન છે. આ ફેરિયાઓ બધા વેચવાવાળા, કોઈ ફુગ્ગા વેચે, કોઈ સક્કરિયા બટાકા વેચે, કોઈ શેરડી વેચે, રમકડા વેચે, બધું તરબૂચ, શાકભાજી બધું જ મળે. જો આ આ મંદિરનો પાછળનો ભાગ છે. પબ્લિક હજુ ઓછી છે. અમે જરીક વહેલા પહોંચી ગયા, પછી પબ્લિક વધી જાય, પછી બહુ મોટી લાઈન પડે, એટલે અમે જરીક વહેલો આવી ગયેલો. ચાર પાંચ ચાર વાગ્યા પછી વધારે પબ્લિક થાય, ત્રણ ચાર વાગ્યા પછી આજુબાજુના ગામડાનો બહુ આવે બધો.
દસ રૂપિયાનો ફુગ્ગો.
જો છોકરા છોકરીઓ બધા બધું. અહીં બાજુમાં રોડ છે, આ આ રોડ પેલો હાઈવે છે, પેલું નારું તૂટી ગયું એટલે એ હાઈવે બંધ છે, એટલે આ બાજુ નવું નારું બનાવ્યું છે, ડાયવર્ઝન બનાવેલું છે. હા, શેરડી વેચવાવાળા ફેરિયાઓ બહુ આવી ગયા છે, શેરડીવાળા. જો એ બાજુ પાવીજેતપુર જવાય, આમ રોડ જાય છે એ પાવીજેતપુર નીકળે, આ બાજુ બોડેલી આવતો રહે. બહુ જ પબ્લિક થયેલી. સક્કરિયા, બટાકા, નારિયેળ બધું બધું જ મળે. અને આજુબાજુની પબ્લિક શાકભાજી લઈને આવી જાય, શાકભાજી વેચે, બહુ વેચે શાકભાજી.
આ હવે દર્શન કરી લીધા છે. હવે દર્શન કરી લીધા એટલે હવે મેળામાં એમ તેમ ફરીએ.
તારા ભાજી હવે
મેળામાં એમ તેમ ફરીને પછી ઘેર જઈએ. જોડે ગાર્ડન હોય છે આ છોકરાઓને રમવા માટેનું. સક્કરિયા હમણાં ત્રીસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા કિલો એવું છે.
હું ભાવ કીધું
બરાબર, ત્રીસ રૂપિયા કિલો મેળા.
લીલે હજુ નાખ.
એમ નીકળી જાય સીધો પાવીજેતપુર અને આ બાજુ બોડેલી આવે છે.
અસલ પાત્રા હોય તે સારા.
એમાં ડુંગરવાટ જતું રહેવાય.
ચલીએ છે પ્લાસ્ટિક લે.
પાવીજેતપુર તાલુકાનું સિહોદ ગામ, એ હાઈવે પર જ ગામ છે. તે હાઈવે પર જ મંદિર હોય છે આ. એ દર શિવરાત્રીએ મેળો થાય, મસ્ત બહુ પબ્લિક આવે. જો શેરડીવાળા તો બહુ છે, ટ્રેક્ટરો ટ્રેક્ટરો ભરી શેરડીવાળા આવી ગયા છે શેરડીની. અમે હો અમારી બાઇક દૂર પાર્ક કરેલી, પાછું પાર્ક કરી દઈએ તો નીકળે નહીં વહેલું, એટલે દૂર પાર્ક કરેલી અમે. કેટલી પબ્લિક છે.
તો મિત્રો વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
સગડા આ તે પુલ પેલો તૂટી ગયો છે ને એ પુલ, એટલે આ આ બાજુ ડાયવર્ઝન બનાવ્યું છે. આ પુલ પર પહેલાં વાહન જતા હતા, પણ પેલો પુલ તૂટી ગયો એટલે આ ડાયવર્ઝન બનાવ્યું નીચે. આ બાજુ રેલવે લાઈન છે. એટલે અમે હવે જઈએ છીએ પાવીજેતપુર બાજુ જઈએ છીએ, અમારે કોમ છે એટલે પછી પાછા આવતા રહીશું અમે.
વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો.
જો આ રેલવેનો પુલ, આ બાજુ આ નારું તૂટી ગયું પુલ ત્યાં.
સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
તો મિત્રો વિડીયો.